ભરૂચનો આદિવાસી સમાજ ઘણા સમયથી જેની રાહ જોઈ રહ્યો હતો તે તેનો સમય આવી ગયો. આજે Chaitar vasava જેલની બહાર આવી ગયા અને ખૂબ જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો રાજપીપળા જ્યારે તેઓ બહાર આવ્યા ત્યારે ઉપસ્થિત રહ્યા હતા અને આદિવાસી શેર આયાના નારા પણ લગાવ્યા. પરંતુ આ વચ્ચે જ્યારે મીડિયા સાથે જ ચૈતર વસાવાએ વાત કરી ત્યારે તેમણે કેટલાક વિષયને લઈને, ભાજપમાં જવાને લઈને તેમજ તેમની પર જે કેસ થયો છે તેને લઈને તેમજ આવનાર સમયમાં તે ક્યાં રહેશે તેની પણ વાત કરી હતી. તેને લઈને હું વિસ્તૃતમાં આપની સાથે વાત કરીશ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Chaitar vasava જેલની બહાર આવી ચૂક્યા છે અને તેઓએ મીડિયા સાથે પણ વાત કરી અને ત્યારે તેમના સમર્થકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તેમની એન્ટ્રી પણ થઈ અને સમર્થકો તેમની એક ઝલક માટે પડાપડી પણ કરતા હતા. પરંતુ આ વચ્ચે જ તેમને મીડિયા સાથે વાત કરતા સવાલ પૂછવામાં આવ્યો કે અત્યાર સુધીમાં કુલ ચાર ધારાસભ્યો ભાજપમાં જઈ ચૂક્યા છે, તો શું તમે પણ જશો? તો તેમણે જવાબ આપ્યો કે ભાજપે સામ દામ દંડ ભેદ તમામ પ્રકારની વસ્તુઓ અજમાવી લીધી છે, પરંતુ અમે ઝૂકીશું નહીં, કારણ કે અમે બિરસા મુંડાના વંશજો છે, એટલા માટે હું કંઈ પણ કરે હું ભાજપમાં નહીં જઉં તેવા તેવર તેમણે બતાવ્યા હતા. અને ક્યાંક ને ક્યાંક કંઈ પણ કરી લે, હું જે પાર્ટીમાં છું એ જ પાર્ટીમાં રહીશ. ત્યારબાદ ચૈતર વસાવાએ તેમના કેસને લઈને વાત કરી હતી. આ જે કેસ છે સમગ્ર ખોટી રીતે ઉપજાવા ઉપજાવી કાઢવામાં આવ્યો છે. તેમજ તેમણે આગામી સમયમાં, કારણ કે જે કોર્ટ છે તેમણે આદેશ આપ્યો છે કે તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લામાં નહીં રહી શકે, તો તેને લઈને પણ તેમણે નવા સરનામા વિશે પણ વાત કરી હતી. આપ સાંભળો કે ચૈતર વસાવાએ શું કહ્યું હતું.
ચાર ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, જેમાંથી બે કોંગ્રેસના, એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષનું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે Chaitar vasava પણ જે દબાણ છે એ દબાણ સહન કરી શકશે.
હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણ વશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર જે કેસ થયો છે એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ક્યારે કેસ પ્રતિક્રિયા નથી આપી.
હે,
તમારા ઉપર જે કેસ થયો છે.
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી. શું કહેશો અત્યારે તમે? આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડે માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને, કોના જાનને, કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે આદિવાસી, એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ, સાતમો બ્લોક, સાતમો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.
તો Chaitar vasava હવે ગાંધીનગર રહેશે, તેઓ ગાંધીનગર આવશે ને જ્યાં એમએલએ ક્વાર્ટર્સ હોય છે, ધારાસભ્યને જે ક્વાર્ટર્સ આપવામાં આવે છે ત્યાં ક્વાર્ટર્સમાં હવે Chaitar vasava રોકાશે, જે ગાંધીનગરમાં સેક્ટર એકવીસમાં છે ત્યાં Chaitar vasava હવેથી રોકાશે તેવું તેમણે જણાવ્યું છે. તેમજ તેમણે જણાવ્યું કે આ જે આખો સમગ્ર કેસ છે તે ખોટી રીતે ઉપજાવી કાઢવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે અમને માથાભારે શખ્સ તરીકે દર્શાવવામાં આવ્યા, જો અમે માથાભારે શખ્સ બનીએ તો પોલીસની પણ હિંમત નથી કે તે આ વિસ્તારમાં આવી શકે, આ વાત તેમણે કહી હતી. એટલું જ નહીં પરંતુ ભાજપ પર પણ તેમણે આરોપ લગાવ્યા અને એ જ તેવર, જે તેવર કહેવાય છે કે હું ઝૂકીશ નહીં, તેવા જ તેવર સાથે તેમણે કહ્યું કે ભાજપે સામ દામ દંડ ભેદ બધું જ અજમાઈ દીધું છે, તે ગમે તે કરી લે, હું ભાજપમાં નહીં જઉં, કારણ કે અમે બિરસા મુંડાના વંશજો છે, આ વાત તેમણે કહી હતી. તેમણે જણાવ્યું કે અંગ્રેજોને પણ અમે હંફાવી દીધા હતા, તો ભાજપ સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ, આ વાત તેમણે કહી. જોકે Chaitar vasava હવે જેલ બહાર આવી ચૂક્યા છે અને હવે તેઓ ગાંધીનગરમાં જે ધારાસભ્યને ક્વાર્ટર્સ આપવામાં આવે છે ત્યાં રોકાશે. તેથી આગામી સમયમાં જે કોઈ પણ મળશે તે તેમને ત્યાં મળી શકશે. અમે સતત આ સમાચારોને અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી સાથે જોડાઈને આ Chaitar vasava સહિતના સમાચારોની અપડેટ મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.